સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો રોષ યથાવત જોવા મળ્યો હતો. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો રોષ યથાવત જોવા મળ્યો હતો, જેમાં પશુપાલકોએ ગામની ડેરીમાં દૂધ ન ભરાવી વિરોધ નોંધાવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના મોટા ભાગના ગ્રામ્ય પંથકો સહિત શહેરી માર્ગો પર દૂધની રેલમછેલ કરી હતી. bhavfer મુદ્દે થયેલો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં મોટાભાગના ગ્રામ્ય પંથકોમાં પશુપાલકોએ સ્થાનિક ડેરી સામે પણ વિરોધ નોંધાવ્યો હતો. ડેરીના લાખો લીટર દૂધની આવકમાં ઘટાડો નોંધાશે. પશુપાલકોની જીદ યથાવત રહી તો આવનાર દિવસો દૂધ માટે મુશ્કેલી વધવાની શક્યતા છે. ગત રોજ sabar dairy ખાતે પોલીસ અને પશુપાલકો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ વિરોધ ઉગ્ર બન્યો છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, himatnagar સહિતના વિસ્તારોમાં વિરોધ થઈ રહ્યો છે. પ્રાંતિજ, પોશીના, વિજયનગર તેમજ અરવલ્લી જિલ્લામાં પણ પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે. પશુપાલકો સતત બે દિવસથી sabar dairy સામે ભાવફેરને લઈ રોષ ઠાલવી રહ્યા છે. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Himatnagar.